આજે આપણે બનાવવાના છે Gujarati dal, જે દરેક રેગ્યુલર ગુજરાતી ઘરોમાં જે દાળ બને છે બસ એ જ દાળ આજે આપણે બનાવીશું. તો જે લોકો એકલા રહે છે, દાળ બનાવતા નથી આવડતી, એ લોકો માટે આ સ્પેશિયલ રેસીપી છે. તો Gujarati dal બનાવવા માટે સૌથી પહેલાં આપણે તુવેરની દાળ લેવાની છે. તો અહીંયા આગળ આપણે એકલા તુવેરની દાળ લીધી છે. અહીંયા આગળ 3 વ્યક્તિ માટે હું દાળ બનાવતા શીખવાડીશ. અડધા કપ જેટલી દાળને અડધો કલાક પહેલાં પલાળી હવે સારી રીતે ધોઈ લેવાની છે. દાળને તમે પલાળશો તો એને બાફવામાં ખૂબ જ ઓછો ટાઈમ લાગશે. દાળ પલળી જાય એટલે એને ધોઈ લેવાની છે સરસ પાણીથી અને આપણે એને કુકરમાં બાફવાની છે. દાળને સરસ પાણીથી ધોઈ લીધી છે. હવે આપણે કુકરમાં એડ કરી દઈશું. તો અહીંયા આગળ કુકરની અંદર જ આપણે એડ કરી દેવાની છે. હવે બાફતી વખતે કેટલું પાણી જોઈએ એ આપણે એડ કરવાનું છે. તો અહીંયા આગળ મેં દાળ જેટલી લીધી છે એનું 2 ગણું પાણી લીધું છે. અહીંયા આગળ આપણે 1 ચમચી સિંગદાણા દાળમાં જ એડ કરી દેવાના છે, એટલે કુકરમાં જ્યારે બાફીએ એમાં જ અડધી ચમચી હળદર એડ કરી દઈશું. પછી આગળ 1/4 ટીસ્પૂન જેટલું મીઠું પણ આપણે એડ કરવાનું છે. અહીંયા આગળ આપણે 2 વાડકી પાણી એડ કર્યું છે. તો અહીંયા આગળ 2 જ વાડકી પાણી એડ કરવાનું છે, એનાથી વધારે નથી એડ કરવાનું, નહીં તો દાળ જે છે સીટી વાગે એટલે ઉભરાવો આવશે. હવે એની અંદર આપણે ટામેટું પણ બાફતી વખતે જ એડ કરી દેવાનું છે. તમે વઘારમાં પણ ટામેટું એડ કરી શકો છો, પણ આ રીતે બાફવાથી સરસ મજાની આપણી દાળ થઈ જશે. હવે ગેસ ચાલુ કરી કુકર મૂકી દેવાનું છે. એની અંદર આપણે એડ કરવાનું છે 1/4 ટીસ્પૂન જેટલું તેલ, જેથી જ્યારે કુકરનું સીટી વાગે તો દાળ ના ઉભરાય. હવે ગેસની આંચ મીડિયમ રાખીને 3 સીટી વગાડી લેવાની છે. 3 સીટી થઈ જાય એટલે આપણી દાળ જે છે સરસ મજાની બફાઈ ગઈ છે. હવે એને આપણે વલોવી નાખવાની છે. તમે બ્લેન્ડરથી કરો, તમારે સિંગદાણા પહેલાં એને કાઢી લેવાના અને પછી બ્લેન્ડ કરવાનું છે. પણ આ રીતે એકદમ સરસ મજાની સરસ બ્લેન્ડ થઈ જશે, કેમ કે દાળ જે છે તે એકદમ પરફેક્ટ બફાઈ ગઈ છે. દાળ બફાઈ ગઈ છે. તમે ડાયરેક્ટ કુકરમાં પણ ઉકાળી શકો છો, પણ અહીંયા આગળ હું એક તપેલીમાં એને કાઢી લઈશ. તમે કુકરમાં પછી એ જ કુકરમાં ભાત પણ મૂકી શકાય એટલા માટે. હવે ફરીથી અડધા કપ જેટલું પાણી આ રીતે કુકરમાં દાળ ચોટેલી હોય એટલે ધોઈ અને એડ કરી દેવાનું છે. હવે આપણે બિલકુલ પાણી એડ નથી કરવાનું. હવે દાળને આપણે ઉકળવા માંડવાની છે. ગેસ ચાલુ કરી મીડિયમ રાખવાનો છે, મીડિયમ ટુ સ્લો. એમાં જ હવે બાકીના આપણે મસાલા કરી દેવાના છે. તો અહીંયા આગળ હું દાળમાં જ મસાલા કરી દઈશ. તો સૌથી પહેલાં આપણે એડ કરવાનું છે ધાણા જીરું પાવડર 1 ચમચી જેટલું. સાથે જ અહીંયા આગળ તમારે એકદમ લાલ દાળ ગમે એટલે કાશ્મીરી લાલ મરચું 1 ચમચી એડ કરી દેવાનું છે. તીખું પણ થોડુંક મિક્સ કરી અને એડ કરી શકો છો. અહીંયા આગળ મેં કાશ્મીરી એડ કર્યું છે જેથી એનો કલર ખૂબ જ સરસ આવે. હવે આગળ આપણે 2 ચમચી ગોળ, Gujarati dal છે એટલે ખાટી અને મીઠી હોય એટલે ગળપણ માટે ગોળ એડ કરીએ. હવે દાળને આપણે ઉકળવા દેવાની છે.
ત્યાં સુધીમાં હવે આપણે વઘારની પણ તૈયારી કરવાની છે. આગળ મીઠું પણ આપણે એડ કરી દઈશું અને આદુની પેસ્ટ એડ કરવાની છે 1/4 ટીસ્પૂન જેટલી. અને ત્યાર પછી લીલા મરચાં આપણે 2 લીલા મરચાં આ રીતે ઉકળવામાં જ એડ કરી દેવાના છે. હવે લગભગ 10 મિનિટ જેવી દાળને તમારે ઉકાળવાની છે. આ રીતે દાળ ઉકળવા માંડે એટલે આપણે વઘારની તૈયારી કરવાની છે. દાળ ઉકળે પછી તમારે વઘાર કરવાનો છે. તો એક પેનમાં લગભગ 1થી 1.5 ચમચી નાની ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. 1 ચમચી રાઈ અને ચપટી જીરું ઉમેરવાનું છે. ત્યાર પછી હિંગ એડ કરીશું અને તમારા ઘરમાં જે પણ ખડા મસાલામાંથી હોય તો એડ કરવાના છે, ના હોય તો સ્કીપ કરવાના છે. પણ મેથી અને લીમડો અને સૂકા લાલ મરચાં જરૂરથી એડ કરવાના છે. હવે આપણો જે વઘાર છે તે ફૂટી ગયો છે એટલે ગેસને બંધ કરી અને જે દાળ ઉકળે છે એમાં તમારે એડ કરી દેવાનો છે. તો આ રીતનો સરસ વઘાર તૈયાર થઈ જશે. એટલે જેવો તમે ઉકળતી દાળમાં છંટકારો કરશો ને એટલે દાળનો જે ટેસ્ટ છે અને ફ્લેવર છે ઓટોમેટિક જ વધી જશે. એકદમ સિમ્પલ છે પણ એકદમ આ ટેસ્ટી દાળ બને છે. તો હવે સરસ મજાનો દાળનો જે વઘાર છે તે દાળની અંદર એડ કરી દીધો છે. હવે દાળને ફરીથી એને ઉકળવા દેવાની છે. ટોટલ મેં 10 મિનિટ જેટલી દાળ ઉકાળી છે. તો અહીંયા આગળ સરસ મજાની વઘાર થઈ જાય એટલે ફરીથી આપણે થોડીક વાર એને ઉકળવા દેવાની છે. લાસ્ટમાં અહીંયા આગળ આપણે થોડો ગરમ મસાલો અને ખટાશ માટે તમારે લીંબુનો રસ કે પછી આમલી કે પછી કોકમ એડ કરતા માંગતા હોય તો કોકમ તમારે પહેલેથી દાળમાં જ ઉકળવા મૂકી દેવાના છે. પણ અહીંયા આગળ હું લીંબુનો રસ એડ કરીશ એટલે લીંબુનો રસ આપણે લાસ્ટમાં એડ કરવાનો છે. અહીંયા આગળ તમારે 1થી 1.5 ચમચી લીંબુનો રસ એડ કરી અને હવે આપણી આ દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. જોયું ને, એકદમ સિમ્પલ મેથડથી તમને બનાવતા શીખવાડી છે. તો તમે કેવી રીતે Gujarati dal બનાવો છો નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. લાસ્ટમાં ફ્રેશ કાપેલા ધાણા એડ કરી આપણી આ Gujarati dal બનીને તૈયાર થઈ ગઈ છે. તમે એને ભાત સાથે સર્વ કરી શકો છો. રેસીપીને ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.